નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ પ્રથમ પરીક્ષા અસાઇનમેન્ટ બે હજાર પચીસ ધોરણ નવ વિજ્ઞાન વિષયમાં વિભાગ એ માં ખરા ખોટા આપણે જોવાના છે અને તથા જોડકા પણ જોવાના છે. અગાઉના વિડીયોમાં આપણે જોઈ લીધું હતું, બરાબર મિત્રો? હેતુલક્ષીમાં જે ભાગ એક આપણે જોયું, ભાગ બે હવે ખરા ખોટા અને જોડકા છે તો એ આપણે જોવાના છે. વિડીયોને એન્ડ સુધી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. માત્ર દસ મિનિટના વિડીયોમાં તમને ખૂબ જ આઈએમપી ધોરણ નવનું મળી જશે પ્રથમ પરીક્ષા માટે. તો ખાસ કરીને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બરાબર મિત્રો? અને આની પીડીએફ વિશે પણ અગાઉ આપણે ચર્ચા કરીએ, બરાબર? અગાઉ વિડીયોમાં આના વિશે ચર્ચા કરી દઈશું, પીડીએફ તમારે જોઈતી હોય તો. તો ચાલો મિત્રો, વિડીયોની આપણે જે એમસીક્યુ જે ખરા ખોટા અને જોડકા છે એનું સોલ્યુશનનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈએ. તો ચાલો,
પ્રશ્ન નંબર ચાર એ વિધાન ખરા છે કે ખોટા તે જણાવવાના છે. પ્રકરણ નંબર બે અહીંયા છે, એક કાદવ એ સોલ છે, તો ખરું. નિલંબિત કણોને નરી આંખે જોઈ શકાતા નથી, તો ખોટું. દૂધમાંથી દહીંમાં રૂપાંતર થવું એ ભૌતિક પ્રક્રિયા નથી, ખરું. પિત્તળ સંયોજન છે કારણ કે તે તાંબા અને જસતનું બનેલું છે, ખોટું. હવાના હાજર રહેલ વાયુના પ્રમાણનો ચડતા ક્રમ ઓક્સિજન, આર્ગોન, નાઇટ્રોજન છે, તો એમાં પણ ખોટું આવશે. ત્યાર પછી આગળ આપણે જોઈએ પ્રકરણ નંબર સાત. આપેલ સમયગાળામાં પદાર્થથી કાપેલ અંતર ધન, ઋણ અથવા શૂન્ય હોઈ શકે છે, તો ખોટું મિત્રો. ધન ધન હોય, ઋણ ન હોય. પદાર્થથી કાપેલ અંતર ઋણ ક્યારે પણ ન હોય અને શૂન્ય પણ ન હોય, ધન હોય, બરાબર. ત્યાર પછી છે સરેરાશ ઝડપ એ જુદી જુદી ઝડપની સરેરાશ છે, ખોટું. પદાર્થનો અંતિમ વેગ અને પ્રારંભિક વેગ કરતાં ઓછો હોય તો પદાર્થની પદાર્થો પદાર્થ પ્રતિપ્રવેગી ગતિ કરે છે, એકદમ સાચું. અંતર ઇન્ટુ સમયનો આલેખ ઢાળના પ્રવેગનું મૂલ્ય આપે છે, ખોટું. નિયમિત વર્તુળમાં ગતિ કરતો પદાર્થ પ્રવેગી ગતિ કરે છે, એકદમ સાચું. પ્રકરણ નંબર આઠ. મિત્રો, તમારે આની પીડીએફ જોઈતી હોય તો હું તમને ચર્ચા કરી લઉં કે આ વીડિયો પર એક હજાર પ્લસ વ્યૂ તથા સો પ્લસ લાઇક, તો આની પીડીએફ તમને મળી જશે. જલ્દીથી લાઇક કરો અને દરેકને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સંતુલન બળોનું પરિણામી બળ શૂન્ય હોય છે. ખોટું. વેગમાન સદિશ રાશિ છે. સાચું. ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ જડત્વના નિયમ તરીકે ઓળખાય છે. સાચું. સુરેખ પથ પર નિયમિત ગતિ કરતા પદાર્થ પર લાગતું બળ અચળ હોય છે. ખોટું. એક ગતિમાન પદાર્થના વેગમાન ચાર ગણું કરવામાં આવે તો તેના પર લાગતો બળનો આઘાત ચોથા ભાગનો થયો હશે તેમ કહી શકાય. તો ખોટું. અહીંયા મિત્રો તમારે જવાબ આપેલા જ છે, બરાબર? અહીંયાથી તમે જોઈ શકો છો જવાબ. ત્યાર પછી પ્રકરણ નંબર બાર છે, સાહિવાલ ભેંસની ઓલાદ એક પ્રકાર છે. ખોટું. ટ્યુબવેલ દ્વારા ભૂગર્ભીય જળનો સિંચાઈ માટે ઉપયોગ કરાય છે. સાચું. બાજરી અને મકાઈ રવિ પાક છે. ખોટું. ઇટાલિયન મધમાખી ડંખ મારે છે પણ મધ એકત્ર કરવાની ક્ષમતા ઓછી હોય છે. ખોટું. અહીંયા બ્રોઇલના આહારમાં વિટામિન એ અને કેની વધારે માત્રા હોય છે. તો સાચું. ત્યાર પછી આપણે જોડકા જોઈ લઈએ મિત્રો. મિત્રો આની પીડીએફ તમને હું એ કીધું એ રીતે મળી જશે તથા આનું સંપૂર્ણ સોલ્યુશન આપણે ભાગ એક અગાઉના વિડીયોમાં જોઈ ગયા છે. આ ભાગ બે છે, બરાબર મિત્રો? આમાં આપણે ખરા ખોટા અને જોડકા જ જોવાના હતા, તો એ પણ ખૂબ જ આઈએમપી છે મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ પર, બરાબર, નવી યુટ્યુબ ચેનલ છે એટલે હું તમને થોડું કહી દઉં કે આપણી યુટ્યુબ ચેનલ પર દરેક વિષયનું સંપૂર્ણ સોલ્યુશન લાવવાનું છે. ધોરણ દસનું પણ આવશે મિત્રો, પરંતુ એમાં થોડી વાર લાગશે. નીચે કોમેન્ટ કરશો બધા, મને ખબર છે, પરંતુ ધોરણ દસનું આવશે, પરંતુ એમાં થોડી વાર લાગશે, કારણ કે આના વીડિયો આજે જ આપણે અપલોડ કરવાના શરૂ કર્યા છે, બરાબર? એટલે ધોરણ દસનું પણ ઓલરેડી તમે જોશો તો ત્રણ ચાર દિવસમાં આવી જશે, બરાબર? તો એ કહે છે યોગ્ય જોડકા જોડો. પ્રકરણ નંબર એકમાં અહીં છે તાપમાન કદ. તો તાપમાન એટલે શું થાય મિત્રો? તો તાપમાન એટલે મિત્રો અહીંયા થશે તમારે કેલ્વિન, બરાબર? એટલે તમારે અહીંયા સી આવશે. કદ એટલે તમારે શું થશે મિત્રો? કદ એટલે તમારે થશે મીટર ઘન, બરાબર? ત્યાર પછી છે દબાણ. તો દબાણ એટલે તમારે અહીંયા થશે પાસ્કલ. ઘનતા એટલે કિલોગ્રામ પ્રતિ મીટર ઘન. ત્યાર પછી અહીંયા તમારે છે ડિગ્રી સેલ્સિયસ. તો ડિગ્રી સેલ્સિયસ એટલે મિત્રો તમારે યાદ રાખવાનું કેલ્વિન, બરાબર? અથવા કેલ્વિન હોય તો ડિગ્રી સેલ્સિયસ, અથવા મિત્રો તમારે આમ પણ આવી શકે છે, બરાબર? તાપમાન અહીંયા આપેલું હોય અને કેલ્વિન અહીંયા આપેલું હોય તો મિત્રો તમારે એ યાદ રાખવું પડશે, બરાબર? ગોખે મેળ ખાશે નહીં. હવે તમે ધોરણ નવમાં આવી ગયા છો મિત્રો. ત્યાર પછી છે મિલીગ્રામ. મિલીગ્રામ તો મિલીગ્રામમાં તમારે થશે કિલોગ્રામ, અથવા એમ પણ હોય છે કે અહીંયા કિલોગ્રામ હોય અને અહીંયા મિલીગ્રામ હોય, તો આમ પણ તમારે યાદ રાખવું પડશે, કારણ કે અહીંયા તમારે હવે રકમ બદલાઈ શકે છે, બરાબર મિત્રો?
ત્યાર પછી પાણીનું ઉત્કલન બિંદુ, તો પાણીનું ઉત્કલન બિંદુ યાદ રાખજો ત્રણસો તોતેર કેલ્વિન. બરફની ગલનગુપ્ત ઉષ્મા એ આવશે, બરાબર મિત્રો, ઝીરો પોઈન્ટ તેત્રીસ પાંચ કિલોગ્રામ પ્રતિ જૂલ. ત્યાર પછી છે બરફનું ગલન બિંદુ, તો એ છે બરફનું ગલન બિંદુ બી તમારે આવશે જવાબ બસો તોતેર કેલ્વિન. અને પાણીની ગલન બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા, તો એ છે મિત્રો આ યાદ રાખવાની છે બે પોઈન્ટ પચીસ નવ કેજી પર જૂલ, બરાબર. તો અહીં હવે પ્રકરણ નંબર આઠના લાસ્ટ એમસીક્યુ છે. આ એમસીક્યુ ક્યાં મિત્રો જોડકા છે, તો ધ્યાનથી જોજો અને વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ અત્યારે જ કરો. અહીં પ્રકરણ નંબર આઠમાં છે જડત્વનો નિયમ. તો જડત્વનો નિયમ એ ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ એટલે કે પહેલા નિયમ તરીકે ઓળખાય છે. ત્યાર પછી બંદૂકમાંથી છોડવામાં આવેલી ગોળી એટલે કે આઘાત અને પ્રત્યાઘાત એટલે કયો છે ત્રીજો નિયમ, બરાબર. આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યના, એટલે કે એવું હોય તમારે કે આઘાત અને પ્રત્યાઘાતી બળો એવું પણ તમારે આવી શકે છે, બરાબર મિત્રો. તો એ તમારે જોઈ લેવાનું રહેશે. ત્યાર પછી છે બળ પ્રવેગનો એસઆઈ એકમ, પ્રવેગનો એસઆઈ એકમ મીટર પ્રતિ સેકન્ડની મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. બળનો એસઆઈ એકમ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, બરાબર. ત્યાર પછી આગળ જોઈ લઈએ તો વેગમાનનો એસઆઈ એકમ, તો વેગમાનનો એસઆઈ એકમ તમારે અહીંયા વેગનો તમારે મીટર પર સેકન્ડ સ્ક્વેર થઈ જાય, વેગમાનનો એસઆઈ એકમ કિલોગ્રામ મીટર પર સેકન્ડ થઈ જશે, બરાબર. ત્યાર પછી બળની વ્યાખ્યા ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ, બળની વ્યાખ્યા ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ, આઘાત અને પ્રત્યાઘાતી બળો. અહીંયા હમણાં જ હું એક સેકન્ડ પહેલાં જ બોલેલો, અહીંયા એની ટપક્યું. આ મિત્રો આઈએમપી છે, આવશે આવશે ને આવશે જ, બરાબર. તૈયાર કરી લો, અત્યારે જ કહું છું તમને, બરાબર. આઘાત અને પ્રત્યાઘાતી બળો, તો ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ. ત્યાર પછી છે બળનું મૂલ્ય બરાબર વેગમાનમાં ફેરફારનો સમય દર, તો ન્યૂટનની ગતિનો બીજો નિયમ, જડત્વનો નિયમ ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ, બરાબર. તમારે પહેલો એમસીક્યુ આ હતો અને છેલ્લો એમસીક્યુ આ છે, જોઈ લો જડત્વનો નિયમ. આઈએમપી છે મિત્રો, તૈયાર કરી લેજો હો. તો આ સાથે આ વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વિડીયો સાથે. Thank you so much.